દોસ્તો, એન્ટેલિયા બાદ મુકેશ અંબાણીએ હજુ એક બંગલો ખરીદ્યો છે. આ એન્ટેલિયા કરતાં પણ આ બંગલાની વિશેષતાઓ અને કિંમત વધારે છે. આ બંગલાની કિંમત જાણીને તમારા પણ હોશ ઉડી જશે. આખરે મુકેશ અંબાણીએ એન્ટેલિયા બાદ આ બંગલો શા માટે ખરીદ્યો છે અને આ બંગલો ક્યાં આવેલો છે અને કેટલા લોકો આ બંગલામાં કામ કરી રહ્યા છે, આ તમામ બાબતોના આજના વિડીયોમાં આપણે વાત કરીશું. માટે આ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જોજો અને હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન બરાબર ત્રણ મહિના પછી જુલાઈમાં લંડનમાં સ્ટોક્સ પાર્ક એસ્ટેટમાં થશે. આ માહિતી ઈશા અંબાણી નામના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ દ્વારા આપવામાં આવી છે. મુકેશ અંબાણીએ બે હજાર એકવીસમાં આ પ્રોપર્ટી ખરીદી હોવાનું સામે આવ્યું છે. મીડિયા રિપોર્ટ અનુસાર મુકેશ અંબાણી અને એમની પત્ની નીતા અંબાણી એમનો મોટા ભાગનો સમય અહીં ભારતની બહાર વિતાવે છે. અંબાણી પરિવારે આ ઘરમાં પંદરમી ઓગસ્ટની ઉજવણી કરી હતી. આજે આ ઘરની કિંમત લગભગ પાંચસો બાણું કરોડ રૂપિયા છે. જ્યાં દોસ્તો, વર્ષ બે હજાર એકવીસમાં અંબાણી પરિવારે સત્તાવન મિલિયન પાઉન્ડ એટલે કે આશરે પાંચસો બાણું કરોડ રૂપિયામાં આ કન્ટ્રી ક્લબ અને રિસોર્ટને ખરીદ્યું હતું. રિપોર્ટ અનુસાર અંબાણીનું આ નવું ઘર ત્રણસો એકર જમીનમાં ફેલાયેલું છે. અંબાણીએ આ ઘર લંડનના બકિંગહામ શહેરમાં ખરીદ્યું છે. વર્ષ ઓગણીસો આઠમાં બનેલી આ હવેલી શરૂઆતમાં ખાનગી રહેઠાણ હતી, પરંતુ બાદમાં એને કન્ટ્રી ક્લબમાં બદલી દેવામાં આવી છે. સમાચાર અનુસાર આ મહેલ જેવા લક્ઝરિયસ ઘરમાં ઓગણપચાસ બેડરૂમ છે, એક અત્યાધુનિક મેડિકલ સુવિધા છે. આ આલિશાન ઘર મુકેશ અંબાણી અને એમના પરિવારનું બીજું ઘર કે આ ઘર સો વર્ષથી પણ જૂનું છે. આ સિવાય આ ઘરમાં અનેક એકરમાં ખુલ્લી ગ્રીન સ્પેસ છે. આ ઘર અંબાણી પરિવારની જરૂરિયાતો અનુસાર તૈયાર કરવામાં આવ્યું છે. ખરેખર આ અંબાણી પરિવાર માટે એન્ટેલિયા કરતાં પણ ખાસ છે દોસ્તો. મોટા બિઝનેસમેન ટાઇકૂન મુકેશ અંબાણી અને નીતા અંબાણીના નાના દીકરા અનંત અંબાણી ટૂંક સમયમાં દુલ્હો બનવા જઈ રહ્યો છે. અનંત અંબાણી એમની બાળપણની મિત્ર રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા જઈ રહ્યા છે. રિપોર્ટ અનુસાર જો માનીએ તો આ કપલ આ વર્ષે જુલાઈમાં લગ્ન કરવા જઈ રહ્યા છે. અનંત અને રાધિકાના લગ્નનું પ્રીવેડિંગનું ફંક્શન માર્ચ મહિનામાં તારીખ એકથી ત્રણ માર્ચના રોજ ગુજરાતના જામનગર ખાતે થયું હતું, જેનું આયોજન ખૂબ જ ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. આ પ્રીવેડિંગ ફંક્શનમાં દેશ અને દુનિયાની મોટી મોટી સેલિબ્રિટીઓ અને ઉદ્યોગપતિઓએ હાજરી આપી હતી. હવે અનંત અને રાધિકાને લગ્નનું સ્થળ પણ જાહેર થઈ ગયું છે, જ્યાં અંબાણી પરિવારના વતન ગુજરાતના જામનગરમાં અનંત અને રાધિકાના પ્રીવેડિંગ ફંક્શન યોજાયા હતા. આ વખતે અંબાણી પરિવારના આ લગ્ન દેશની અંદર નહીં પણ દેશની બહાર યોજાવા જઈ રહ્યા છે. અને ઘણી બધી અટકળો એવી થતી હોય છે કે ગુજરાતના જામનગર ખાતે આ લગ્ન સમારોહ યોજાશે, પણ આ તમામ બાબતો ખોટી છે. હાલમાં જ એક ખૂબ મોટા સમાચાર સામે આવ્યા છે. આ અંબાણી પરિવારના લગ્ન દેશની બહાર યોજાવા જઈ રહ્યા છે. તમને પ્રશ્ન થશે કે દેશની બહાર પણ ક્યાં અને વધુ ભવ્ય રીતે આ લગ્ન થવાના છે. આ ભવ્ય લગ્ન સ્ટોક્સ પાર્ક એસ્ટેટમાં થશે. જી હા દોસ્તો, આ માહિતી ઈશા અંબાણી નામના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ દ્વારા આપવામાં આવી છે. મુકેશ અંબાણીએ બે હજાર એકવીસમાં આ પ્રોપર્ટી ખરીદી હતી. આ જ આલિશાન ઘરમાં ધામધૂમથી લગ્ન યોજાશે. આ ઘર આવેલું છે લંડનમાં. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જામનગર ખાતે એક હજાર કરોડ રૂપિયાના ખર્ચે પ્રી વેડિંગ કાર્યક્રમ યોજાયો હતો અને હવે લંડન ખાતે આ ભવ્ય લગ્ન સમારોહ યોજાશે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ લંડનમાં લગ્ન કરશે.
સ્ટોક પાર્ક ખાતે કપલનું એક ફંક્શન આયોજિત કરવામાં આવશે. એટલું જ નહીં દોસ્તો, આ ફંક્શનમાં બોલિવૂડના તમામ સેલેબ્સ પણ ભાગ લઈ શકશે અને રિપોર્ટ અનુસાર અનંત અને રાધિકાના લગ્ન માટેના આમંત્રણ બોલિવૂડ સેલેબ્સને પણ મોકલવામાં આવ્યા છે. ત્યાર પછી તમામ સેલેબ્સ તે મુજબ પોતાનું શેડ્યુલ બનાવી રહ્યા છે. દોસ્તો, લગ્ન પહેલાના ફંક્શનનું એક સંગીત નાઇટ પણ ખૂબ મજાનું રહેવાનું છે. એક અહેવાલ મુજબ અનંત અને રાધિકાના લગ્ન લંડનમાં થશે, જ્યારે તેમનું સંગીત અબુધાબીમાં યોજાશે. જો કે આ કપલના લગ્નની તારીખ હજુ સુધી જાહેર કરવામાં આવતી નથી. ચાલો અમે આપને આ લંડનના ઘર વિશે જણાવીએ. શાહી સેલિબ્રેશન ફ્રાન્સમાં જ લગ્નના બંધનમાં બંધાશે. અંબાણી પરિવારમાં ઉજવણી થવાની છે અને એની ચર્ચા હાલ દેશ અને દુનિયામાં થઈ રહી છે અને હવે ટૂંક જ સમયમાં લગ્નની ઘંટડીઓ વગાડવાની છે. છેવટે બિઝનેસ ટાઇકૂન મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણીના શુભ લગ્ન એની મંગેતર રાધિકા મર્ચન્ટની સાથે થવાના છે, એ પણ હવેથી અઢી મહિના પછી. બાર જુલાઈએ અનંત અને રાધિકા સાત ફેરા લઈને લગ્નના પવિત્ર ગાંઠે બંધાવા જઈ રહ્યા છે. આવી સ્થિતિમાં બંને પરિવારો એમના લગ્નની જોરશોરથી તૈયારીઓ પણ કરી રહ્યા છે, કારણ કે એમના લગ્ન મુંબઈમાં થવાના સમાચાર સામે આવ્યા છે. તે હકીકતમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે મુકેશ અંબાણીના પુત્રની આ બીજી પ્રીવેડિંગ સેલિબ્રેશન છે. અનંત અંબાણી અઠ્યાવીસ અને ત્રીસ મેની વચ્ચે એક અંબાણી પરિવાર દક્ષિણ ફ્રાન્સમાં સમુદ્રની વચ્ચે એક ક્રૂઝ શિપ પર બીજા પ્રીવેડિંગ ફંક્શન આયોજિત કરવા જઈ રહ્યા છે. જી હા દોસ્તો, ફક્ત અંબાણી પરિવાર સાથે સંબંધિત ખાસ લોકો જેવા બોલિવૂડમાંથી સલમાન ખાન અને શાહરૂખ ખાન પણ આવવાની આશાએ છે. સદર્ન ફ્રાન્સ ભારત અને વિદેશના લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ સ્થળ એની સુંદરતા, ફળો, દરિયા કિનારા, વાદળી આકાશ, એના સમુદ્ર અને સુંદર શહેરો માટે જાણીતું છે. દોસ્તો, અહીં દૂરથી લોકો આવે છે અને અહીં ક્રૂઝ શિપ પર પાર્ટી કરવા માટે તેમને એ પણ જણાવી દઈએ કે જો અહીં કોઈ વ્યક્તિ સામાન્ય ક્રૂઝ શિપ પર પાર્ટી કરવા માગે છે તો તેને લગભગ ચોર્યાસી હજાર રૂપિયા ખર્ચવા પડે છે. જી હા દોસ્તો, આવી સ્થિતિમાં તે સ્પષ્ટ છે કે અંબાણી રાધિકા અને અનંતના બીજા પ્રીવેડિંગ સેલિબ્રેશનમાં ઘણા પૈસા ખર્ચવાની તૈયારી કરી રહ્યા છે. અને તમને જણાવી દઈએ કે આ પહેલાં ગુજરાતના જામનગરમાં અનંત રાધિકાના પ્રીવેડિંગ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે કે ત્રણ દિવસ સુધી, તારીખ એક માર્ચથી ત્રણ માર્ચ સુધી, જેમાં એક હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. આ જામનગરમાં ભવ્ય પાર્ટી કરવામાં આવી હતી તો પણ આટલો ખર્ચ થયો હતો. તો તમે કલ્પના કરી શકો કે આ ફ્રાન્સમાં આયોજિત આ બીજા પ્રીવેડિંગમાં કેટલો ખર્ચો થશે. દોસ્તો, આ ખર્ચો કોઈ લાખોમાં નહીં, કરોડોમાં હશે. આ ફ્રાન્સમાં અનંત રાધિકાનું વધુ એક પ્રીવેડિંગ ફંક્શન યોજાશે. માત્ર દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ શાહી ઉજવણી કરવામાં આવી રહી છે. સમુદ્રની મધ્યમાં ક્રૂઝ જહાજ પર આ ઉજવણી થશે. એવું શક્ય નથી કે અંબાણી પરિવારમાં લગ્નની કોઈ ઉજવણી થઈ રહી હોય અને અંબાણી પરિવારમાં એમ કહેવાય કે જલ્દી લગ્નની ઘંટડીઓ વાગે. જો નવી જાણકારી મળી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં.